હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, હું માંડવીમાં તુવેર છે અને એમાં કાર્યું ખાર્યું હાંબો ને એવું લાંબી પટ્ટીનું ખડ છે ને, એના માટે દવા મારું છું. અને માંડવી મોટી થઈ ગઈ છે અને તુવેર છે એમાં, ને તુવેરમાં દવા મારવી હોય લાંબી પટ્ટીનું તો ટરગા સુપર મારવાની હોય. તો ઘણા મિત્રો બીતા હોય કે ભાઈ ટરગા સુપર મારીએ ને માંડવીમાં કે તુવેરમાં કંઈક થાય તો ભાઈ એમાં કંઈ થાય નહીં, માંડવીમાં કે તુવેરમાં કંઈ નુકસાની ન થાય અને લાંબી પટ્ટીનું ખડ બધુંય નાશ થઈ જાય. અને આપણે જો આ દવા છાંટવાના છે, આ ટરગા સુપર, આ ટરગા સુપર દવાથી માંડવીમાં કે તુવેરમાં કંઈ નુકસાની નથી થતી. અને હું છે ને અત્યારે દવા છાંટવું ચાલુ જ છે દવા છાંટવાનું. તો મિત્રો, આ 5% આમાં ઝેર આવે અને હું 35થી 40 ml, એટલે 40 ml જ નાખું છું, કેમ કે 5 ml વધારે નાખેલું હોય તો રિઝલ્ટ સારું મળે. અને તુવેરમાં 40 ml ટરગા સુપર નાખો તો એ કંઈ તુવેરમાં નથી થતું કે નથી માંડવીમાં થતું, અને લાંબી પટ્ટીનું ખડ બધુંય બળી જાય. એટલે હું પાછું લાંબી પટ્ટીનું ખડ બધું બળી જાય ને એટલે એ વિડીયો પણ પાછો મૂકીશ. પણ અત્યારે તમને આ વિડીયો એ માટે મૂકું કે હું લાંબી પટ્ટીનું ખડ માટે ટરગા સુપર મારું છું અને માંડવીને તુવેરનું વાવેતર છે, તો તમે જોઈ શકો છો આ માંડવી છે બે આયરું અને એક આયર તુવેરની છે. અને આમાં જો અવળું અવળું લાંબી પટ્ટીનું ખડ થઈ ગયું છે. એટલે એમાં હે ને ભાઈ ટરગા સુપર જ કામ કરે. તો આ માંડવી છે અને એમાં એક આયર તુવેરની વાવેલી છે અને એમાં જો આ ખડમાં ભેરાઈ ગયેલ છે થોડુંક વધારે, એટલે દવા મારીએ છે. અને આ આઈરિસ ડબલું છે ને, આ દવા હવે ન હાલે. જો આ દવા તમે મારો ને આઈરિસ હવે, તો તમારે આ બધી તુવેર છે ને બધી બઠ્ઠી પડી જાય. એટલે આઈરિસ દવા છે ને, આઈરિસ દવા નહીં મારવાની હવે. એ તમારે તુવેર વાવેલ ન હોય ને ત્યારે તમારે આઈરિસ હાલે, હવે ન હાલે. તો મિત્રો, આઈરિસ દવા છે ને હવે આ તુવેરમાં તુવેર વવાઈ ગયા પછી આઈરિસ દવા ન મરાય, એટલે ખાલી ટરગા સુપર જ મારવાની. આઈરિસ મારશો ને તો તમારી તુવેર વહી જાહે, એટલે આઈરિસ નહીં મારવાનું. હું તો આઈરિસ એ માટે લઈ આવ્યો છું કે શેઢા ઉપર મારવામાં આઈરિસ ને ટરગા સુપર બે ભેગી કરીને હેઢે મારવા લઈ આવ્યો છું. એટલે હવે માંડવીમાં કે તુવેરમાં આઈરિસ નહીં મારવાની, તુવેર ન વહી જાહે. આમાં ખાલી ટરગા સુપર જ હાલે અને ટરગા સુપર કંઈ નુકસાન કરતું નથી. એટલે ખાલી ટરગા સુપર નાખો અને 40 ml નાખો એટલે પૂરું રિઝલ્ટ તમને મળશે. અને વાતાવરણ ભેજવાળું હોય ત્યારે મારવો તો તમને વધારે રિઝલ્ટ મળે, નકર રિઝલ્ટ બહુ ઓછું મળે. એટલે આ વાતાવરણ થોડુંક ડલ થઈ ગયેલ છે એટલે રિઝલ્ટ સારું આવે. અને બીજું કે આ ભેજવાળું પડું છે એટલે રિઝલ્ટ સારું મળે એમ.
તો મિત્રો, આ છે આપણી માંડવી અને હું દવા છાંટવા આવી ગયો છું ખડની. તો આ છે આપણો પંપ, મારો સાથી, અને હું એનો સાથી ને એ મારો સાથી. અમે બે ભેગા જ હોય 10 દીએ ને 10 દીએ. તો મિત્રો, હાલો, તો આ વિડીયો કેવો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો, પાછા મળીએ નવા વિડીયોમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.